Lok Sabha ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે અને રાજકીય પક્ષોએ ઉમેદવાર પણ જાહેર કરી દીધા છે. આપણે અહીંયા હાલ Chorvadala ગામમાં છીએ કે જે પાલીતાણા તાલુકાનું છે. અહીંયા દાજી ડાયરો જામેલો છે. ખાસ કરીને ગામના લોકો છે, આપણે જોઈ શકીએ છીએ કે જે મોટી ઉંમરના છે અને અનુભવી પણ છે. આ તાલુકો છે એ પાલીતાણાની પણ Shihor તાલુકો છે. હવે આપણે અહીંયા આ લોકોની સાથે વાત કરશું, શું સમસ્યા ખાસ કરીને
સમસ્યામાં અત્યારે અમને રાજપાળી લાઇટ આપે છે, બરાબર. Shihor તાલુકાના બધા ગામડામાં છે, બે ગામ જ બાકી છે, અમારું ગામ અને ઢાંકણકુંડા. તો દિવસ પાળી દેવા શું વાંધો ને, સિંહની અમારે પૂરી બીક છે અત્યારે, દીપડા અને સિંહ બધું હોય. અને અત્યારે હાલમાં જોવે તો વાડીમાં મારી છે. આ એમ તમને કહી છે કે એની વ્યવસ્થા ગમે કરે અને અમારા રસ્તા સારા કરે.
રસ્તાની અને જનાવરનો ત્રાસ છે. તમારું શું કેવું છે માલધારીની કંઈક તમે વાત?
અમારે માલધારીનો એક જ ત્રાસ છે કે ઝોકમાં આવી નહીં તે પણ માલ અમારો લઈ જાય છે. આની કોઈ કાર્યવાહી સરકાર કોઈ અમારી કોઈ પણ અરજ સાંભળતું નથી. ભાઈ, અમારી 50,000ની હોય તોય ભલે ને 25,000ની હોય તોય ભલે, આજ લખાણ કરી જાય છે, વાહેથી વળતર કોઈને કાંઈ મળતું નથી. અને અમારો માલ અમારી રોજી ટાળી દે છે, છતાં એ આજ કોઈનો બંદોબસ્ત એ કોઈ કરતું નથી.
આ માલધારી હતા કે જેમના પશુ છે એનું મારણ થયા બાદ જે ખરેખર વન વિભાગે એને વળતર આપવું જોઈએ નથી મળતું. શું દાદા બીજી સમસ્યા? ગામની ચૂંટણી માથે છે, નેતાઓ જોવા મળશે.
મારે તો હાલો રસ્તા અને લાઇટ દિવસની બે જોઈએ છે. સિંહ અને દીપડાની ભીડ છે. રાતે પાણી વાળવા જવાતું નથી, મોલા ફૂંકાય છે, નીરાવ ફૂંકાય છે. મારો આજ અમારી સમસ્યા છે.
Shihor તાલુકાનું છેલ્લું ગામ છે અને સમસ્યાનો પાર નથી. દાદા, શું સમસ્યા લાગે ગામમાં?
આપણે અહીંયા સિંહ, દીપડા બધાનો ત્રાસ છે. બે ગામ લાઇટ વગરનું છે, હું તમને કહું બધે દિવસે આપી છે. અને અમારા બે ગામ કાંઈ આંગળીએટ આવેલા છે કે તારવી નાખ્યા? તો જ્યાં જ્યાંની ભે છે એને નથી સુવિધા અને નથી ભે એને સુવિધા આપે છે. તો આ એક ઈ મામલો અને બીજો એક મામલો, અમારા રસ્તા ત્રણ કોઈ છે, ત્રણે કોઈ એક કે કોઈથી હલાય જવાય એવું પણ નથી. રોડમાં રસ્તામાં થઈ સિંહ દીપડા આવીને બે બાળકોને કે બીજાને એકલા માણસોને જવું કેમ? અને આ ભણતર બગડે છે. તો વિદ્યાર્થીના માટેનો રસ્તો, રોડ રસ્તો અને આ એક લાઇટ, આવડી સુવિધા અમારે જોઈએ છે.
બસની સુવિધા.
જો અને જ્યારે ચૂંટણીમાં તો કોઈ પણ અધિકારીઓ અહીંયા આવે છે અને રાજકારણો આવે, અમે તમને આમ કરી દેવું, તમને આમ કરી દેવું, આજ સુધીની મારી પાસે અમને કાંઈ કરી દીધું નથી. અને એનો મતલબ પૂરો થઈ જાય એટલે હું તમને કહું પછી 500 રહે એને કાંઈ ઉપાધિ નથી.
નેતાઓ આવે છે મત લઈને પછી શું મંતર, એમ એમ કેવું છે દાદાનું? શું કેવું છે તમારું? શું કેવું છે? ગામની સમસ્યા છે, બીજી કેવી સમસ્યાઓ છે ખેતીને લઈ?
હાલો, અમે અમારા પેટાળું થઈને ડુંગરામાં રહી માલધારી, એના પેટાળું થઈને ઢોર ચારવા જાય ને રાતે કે દિવસે એ ઢોરની સલામતી નથી, માણાની સલામતી નથી. અને રોડ અમારા ગામનો એક સારો નથી. લાઇટ દિવસની આપો. અને અહીંયા તમે જોઈ જાઓ પહેલાં કે અમારે કોઈ પણ બૈરાઓને પ્રસૂતિનું કામ હોય તો અમારે કેવી રીતે એને લઈ જવા, એ તમે લગભગ જોઈ જાઓ.
ગામના લોકોએ પોતાની સમસ્યા વર્ણવી છે. આપણે યાર અહીંયા ગામના સરપંચ એમની સાથે જ વાત કરશું. સરપંચ સાહેબ, શું પરિસ્થિતિ છે? વાત કરીએ તો ગામના કેટલાક એવા પ્રશ્નો છે કે જે હજુ આમ નામ છે. Shihor તાલુકાનું છેલ્લું ગામ, નજીકમાં નવા ગામ છે એ પાલીતાણા તાલુકાનું છેલ્લું ગામ, આ બે તાલુકા વચ્ચેની બોર્ડર ઉપરનું ગામ છે. તો તમારી સમસ્યાઓ કેવી છે? ચૂંટણી માથે આવી ગઈ.
સમસ્યાઓમાં તો હવે આજે અમારા ગામના વડીલો બેઠા છે, એને બધાએ તમને સમસ્યા કીધી, બરોબર. હવે હું કહું તો એકડો ઘટવા જેવું થાય છે. ઈશ્વરિયાના પાટીએથી ધોળાકુવા સુધી રોડ ઠામુકા મણકા ભાંગી ગયા છે. અમારા ગાડીમાં કયો રોદો તારવવો એ અમને દશ નથી ઉજતી હવે. અને આ સરકાર મોટી મોટી ફેંકું જ કરે છે. નરેન્દ્રભાઈ ને દિલ્હીમાં બેઠા બેઠા મોટા મોટા ફેંકા ફાંકા જ મારે છે. તો અમને આ રોડ રસ્તા, અમારું શેવાડાનું ગામ છે, હાવ પસાદ ગામ છે.
સરપંચ સાહેબ, બીજી વાત કરીએ તો ખેતીને લઈને ખાતર છે, પાણી છે, બિયારણ છે, આ બધી સમસ્યાઓ છે ખરા?
હા, બોલો.
એમની સાથે આપણે વાત કરી કે જે ગામની સમસ્યાઓ છે, ગામ લોકોએ તો આપણને અહીંયા વર્ણવી છે, પરંતુ જે મુખ્ય સમસ્યાઓ છે એની વારંવાર રજૂઆત કરવા છતાં પણ એ દૂર થતી નથી. સરપંચને ફરી એક વખત પૂછીએ, બીજી જે ખેતીના પ્રશ્ન છે એને લઈને શું સમસ્યા?
ખેતીના પ્રશ્નમાં તો એવું છે કે દિવસની લાઇટ આપે અમારા ગામની માલપા તો હારા મારું, બરોબર. હવે રાતે હાવજ આટા મારતા હોય, રાતે ખેડૂત પાણી કઈ રીતના વાળે?
દિવસે બાળ્યું છે.
પછી અત્યારે દિવસના વાડીમાં છે. તો જે ગામને હાવજની કે દીપડાની બીક નથી, એમાં 28 કે 29 ગામ છે Shihor તાલુકામાં, એમાં બે જ ગામ ઢાકણકુંડા અને Chorvadala એ આંગળીયાટ આવેલા છે, એટલે એ એને રાતની લાઇટ મળે છે, દિવસની તો બીજાને મળે જ છે. તો દિવસની લાઇટ આપવા વિનંતી અમારી સરકારને, એવું કહેવાનું થાય.
બીજી સરપંચ સાહેબ વાત કરીએ તો ખાતર ને બિયારણનો પ્રશ્ન છે, મોંઘવારીને લઈને એની અસર કેવી, ભાવ બજારમાં કેવા મળે છે, શું અહીંયા ખાસ વાવેતર થાય?
ખાસ વાવેતરમાં તો કપાસ છે, ઘઉં છે, ડુંગળી છે. તો હવે આવા બધા ખેડૂતોએ અત્યારે ખાતરનો ભાવ આસમાન પોગાડી દીધો છે, બરોબર. 800-900 રૂપિયાની ઠેલી આવે છે અને ડુંગળી 150 રૂપિયાની મણ નથી જતી. તો ખેડૂતો કરે શું? ગળા ફા ન ખાય ત્યારે બીજું શું કરે? આમાં કપાના ભાવ એવા મળતા નથી.
કપાના ભાવ.
કપાસી પકવીને તૈયાર કરે એટલે ઓછામાં ઓછા 1500થી 1700 રૂપિયા થાય એનો ખર્ચો થાય છે, અને એ 1100માં 1400માં કપા ખરીદે છે. તો આ કપામાં ખેડૂતને શું કરવાનું? આવા બધા ભાવ આપે તો.
આ ગામના સરપંચ હતા, જેમની સાથે વાત કરી, ગામ લોકો સાથે વાત કરી. જે સમસ્યાઓ છે એ એમની એમ યથાવત છે. પછી રસ્તા, પાણી કે જનાવર કોઈ પણ હોય તેનો હલ થયો નથી, જેને કારણે આજે ક્યાંક સમસ્યાઓની અંદર આ ગામ ઘેરાઈ ગયું હોય તેવું જરૂર લાગી રહ્યું છે. Chirag Trivedi, ETV Bharat, Bhavnagar.